પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે આયોજિત ગુજરાત યુનિવર્સિટીના બોતેરમાં પદવીદાન સમારોહમાં વિવિધ વિદ્યાશાખાના ઉત્તીર્ણ છાત્રોને પદવી તેમજ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને મેડલ એનાયત કરવામાં આવ્યા. માનનીય ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડજીના અધ્યક્ષસ્થાને તેમજ માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી, ગુજરાત યુનિવર્સિટીના પદાધિકારીઓ, અન્ય મહાનુભાવો અને વિશાળ સંખ્યામાં યુવા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે આયોજિત ગુજરાત યુનિવર્સિટીના બોતેરમાં પદવીદાન સમારોહમાં વિવિધ વિદ્યાશાખાના ઉત્તીર્ણ છાત્રોને પદવી તેમજ શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીએ દેશના અમૃતકાળમાં પ્રવેશ અને ગુજરાત યુનિવર્સિટીની સ્થાપનાના પંચોતેર વર્ષ નિમિત્તેના અમૃત મહોત્સવને અનોખો સુયોગ ગણાવી વિવિધ અભ્યાસક્રમોની ડિગ્રી મેળવનાર એકાવન હજારથી વધારે યુવાઓને ઉજ્જવળ ભવિષ્ય અને ઉચ્ચ કારકિર્દીની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતના નિર્માણ માટેના ચાર સ્તંભમાં યુથ પાવર પર કરેલ ફોકસનો સંદર્ભ આપતા ઉત્તીર્ણ વિદ્યાર્થીઓને રાષ્ટ્ર પ્રથમના ભાવ સાથે વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવા આહવાન કર્યું હતું.